માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમારા પરમેશ્વર, હા પરમેશ્વર, તો એ જમવાનું બનાવે. કેમ જમવાનું બનાવે છે તમને એનું કારણ એ કહેશે. બોલો.
આજે આવે છે મહેમાન મારા મમ્માના ઘરથી, ડીસાથી મમ્મીને આવે છે. ત્યાં ચાર પાંચ જણા જમવાનું બનાવું છું. તો સવારે તો હું દાળ બનાવું છું. એક બાજુ ભાત મૂક્યા છે અને એક બાજુ પંચવટ દાળ, પાંચ ભેગી તુવેર, મગ ને બધી બધી ખબર નહીં પડે એ બધી કોક છે.
જય દાળ બનાવો. હા, મિક્સ દાળ હે મિત્રો. ના સિદ્ધરાજ મારવા આવ્યો જો. હે એ હોય એ હોય.
જવાય બેટા.
ચાલો મારે સીધાને કોક કરવું છે પેલું.
હા, એ બધું સરસ મજા દાળ બનાવી છે મેં.
હા, વાઘબા દાળ બનાવે, અડતો ના બેઠા અહીં કર. અને વાઘબા દાળ બનાવે, મેં સાઈડમાં ભાત મૂકી દીધા. આપણે શીરો બનાવવાનો, સૂજીનો શીરો બનાવવાનો. અને પાછળ આપણે કપડાં ધોવા મશીનમાં, તમને પાછળનો કેમેરો કરીને બતાવજો. તો અહીંયા પાછળ આપણે અહીંયા જે કપડાં ધોવાનું મશીનનું અહીંયા આગળ છે ને મિત્રો, જે અમે રહી ને સીધા આગળ બેટા, તો મતલબ વાયરિંગ નહીં કરેલું, એટલે આવી રીતના અમારે કપડાં ધોવા હોય ને બહાર મશીન મૂકીને, તો આવી રીતે ધોવા પડે આપણે કપડાં. તો જોઈએ છે કપડાં કેટલા પહોંચ્યા ધોવાના. આ કરતી આઈ જા મોડી છોડી હાય. તો મિત્રો જોઈએ આપણે કપડાં ધોવાય કેટલે પહોંચ્યા પ્રોસેસ એની. હું ટાંકી દીધું છે કેમ કે અહીંયા કાચ છે એના હિસાબે. તો પહેલાં અહીંયા આપણે સ્ટોપ કરશું અને પછી જોઈશું કપડાં ધોવાય છે. મને એવું લાગે છે કે પાણીની જરૂર છે. ને મિત્રો અહીંયા કીધું ને તમને કે આપણે કનેક્શન આલેલા નહીં કોઈ બી, એના હિસાબે થઈને આપણે આવી રીતના બધા જુગાડ કરવો પડે છે. હા, તો તમને પહેલાં બતાવું. હા, જો આવી રીતે પાણી. હા, આવો એક મિનિટ, કાલ લીધો તો એ મસાલો. તો આવી રીતે નળમાંથી જોઈન્ટ કરીને મૂકવું પડે, કેમ કે આપણે અહીંયા કનેક્શન આલેલા હોય નહીં મશીનના. અને આપણે મશીન અંદર જ મૂકીએ છીએ રાતે, એટલે પાણી ભરાઈ જાય એટલે આપણે બંધ કરી દઈશું. આવી રીતે આપણે વાયરિંગ કરીને કપડાં ધોઈશ. કેમ કે મિત્રો આજે મને શરદીને એવું થઈ ગયું છે ને મિત્રો, તે બધું શરીર આખું દુખાય, એના માટે મેં આજે હું કપડાં આમાં ધોઉં મશીન જ. તો કપડાં ધોવાય છે. અને જો પાણી ભરાઈ રહ્યા સીધા. એક મિનિટ, એક મિનિટ મિત્રો, તમને બીજું પછી બતાવું. તો અહીંયા આપણે પાણી ભરી દીધું મશીનમાં, જો આવી રીતે. અને હવે આપણે અહીંયા ચાલુ કરી દઈશું. મશીન ચાલુ થઈ ગયું છે. જો અને ઉપર આપણે પગલું સળી મૂકી હતું ને એના હિસાબે અડે નહીં, ચોટ આવશે બેટી. કબૂતરના બચ્ચા આપણે આજે કુકડાના બચ્ચા જે એ પૂરીને રાખે. આ જેસીબી જો, ઓહો એ જેસીબી તો જો કેવું મારું દીકરા કામ કરે. હા, જેસીબી તો જો. હે મેં મ્યુટ અવાજ કરે, કોપીરાઇટ આવે નહીં એના હિસાબે થઈ એટલા માટે ભાઈ. અને અહીંયા કબૂતરના આજે બચ્ચાને પૂરી રાખે છે, કેમ કે મહેમાન આવવાના છે એટલે ઘર ચોખ્ખું જોઈએ, પોતું મારવાનું બાકી છે આપણે. અહીંયા વાઘભાઈ દાળ બનાવી દીધી છે અને અહીંયા ભાતે આપણે બની ગયા છે. જુઓ તો આ મસ્ત મજાની દાળ હોય જે આપણે વાઘભાઈ બનાવી દીધી. અને અહીંયા કાજુ બદામ હે મિત્રો, જે આપણે શીરો બનાવવાનો છે. હવે શીરો બનાવીશું હમણાં. અને પેલા ભાતે થઈ જાય ને દાળ થઈ જાય અને હજુ બટેકાનું એક શાક બનાવવાનું છે, તો એ થઈ જાય પછી બંધ થઈ ગયું. કર દઉં ગેસ બંધ?
હા, થઈ કરી દે.
હા, ભાત થઈ ગયા. તો ચલો, આપણે રોટલીનો લોટ બાંધવાનો છે. હજુ ઘણું બધું કામ પડ્યું, પહેલાં પટાઈ દઈએ જમવાનું, હજુ બનાવી દઈએ ફટાફટ. અને ઘી પતી ગયું તો ઘી લાવ્યા શીરો બનાવવા માટે અને થોડું ઘરનું યુઝ કરશું આપણે. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. મામીની આવે ને એટલે તમને બતાવીશું, બરાબર? તો ચલો, પગમાં પાણી રાખજો પીવાય એવું. તો બચ્ચા અને મિત્રો, અહીંયા આગળ આપણે જે રાઈસ બનાવ્યા હતા એ નાખ્યા છે. તો જો ખાઈશ મસ્ત મજાના બચ્ચા. સીધો સીધો બેટા. તો જય માતાજી મિત્રો, સોરી જેમ કે બ્લોગ અમે જમવા બેસી ગયા હતા, મામીની આવ્યા તમને બતાવ્યું નહીં. અને અમારે વાઘુબા જુઓ કશું કામકાજ કરતા નહીં, દોધ ખોત રહ.
હમ.
તો મિત્રો, આ છે અમારો શૈલેષ, આપણે શું થાય, મામા છોકરા ભાઈના મામીના છોકરાના છોકરા.
મમ્મી.
તો મિત્રો, આ અમારા મામી છે, આ અમારા મામી છે, આ બેઠા છે ઈવોના છોકરાના છોકરા છે આ બધા. આ બધા પેલો તો અમારો સુરો છે ના બધા મામીની જો આયા છે, આ બધા બેઠા છે. સીધા હવે ઉઠ્યો અમારો. અમારા મામી છોકરાને વહુ બે મામી છે. તો ચાલો મિત્રો, અને અમે જમી લીધું, જેમ કે બ્લોગ બનાવ્યો નહીં આપણે જમવાનું, સોરી. એમાં આપણે જમી બમી લીધું, બધું વાસણ બાસણ ધોઈ દીધા. જો
હા, બીજો આવું તો જતી રહે. હા બેટા,
કોણ ફોટો પાડે?
આઈ જાઓ. ચલો આઈ જાઓ બધો. આઈ જા, બે જાઓ બેટા.
તો મિત્રો, અમારા મામીની હવે અડે, જેમ કે એમને ડીસા જવાનું હોય એટલા માટે.
આવો તો બેટા. હા, ચલો હેડો. લે ભૈલામાં મોડો, ભૈલા મોકલું, ભૈલામાં.
બધા કરતા મારે સીધો સારો લાગે,
લે મમ્મી આવજો.
બધા કરતા મારે સીધો સારો લાગે.
હા
મામી આવજો હો.
હા, કોણ પણ આલે એકલો સીધા લઈ જાઓ.
પાણી આલો ભાઈ,
પેલો આજે બેટા પાણી પાલા ગ્લાસે નહીં. ગ્લાસ પડે પેલો.
કાચ નો રજો. લે આલુ
અલે આ ટોકા પડે, ટોકામાં
ટોકરમાં પડ્યું.
નહીં બસ ટોક
લે આરો ગલાસ.
બેટા, બેટા આવો.
મામીની એમને બહુ ઉતાવળ લાગે, મામી ઈવન તો જવાની, પ્રકાશ બને એને ઉતાવળ લાગે જવાની. આ સાબલિયાના હે, આ સામે વાળા સાબલિયાના.
દિલ્હીમાં તો તમારો એટલે બધે ના ઓળખાણો.
જોડો રીના.
લડો, આવજો. મેલવા આવું ને અડધા સુધી. તમે આવો મેલવા?
ના છે જતા. લે મમ્મી. અને રોકાણો તો મજા આવે રાતે.
બંધ થો. તારા મામી ઊભા તો રહો, ગેટ સુધી આવું, ઓફિસ સુધી આવું મેલવા.
હા, આવો રીના, આવો છે. રીનાને આવો છે બધો. લે રીના, મિલતા પેલા.
ઓફિસ સુધી મેલવા આવું.
બધો મેલ આવો.
આવજો.
જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, મામી એમને મેલવા જવું અહીંયાથી ના વાઘુપાન ભાઈને તો જા અને મેલી આવીએ. મામી, દિવાળી આવી જી. આ જો ગોદડા હુકો બાર.
કાલનું પેલું નોરતું.
કાલ પેલું નહોતું આવું અમારે મામી. તો હડો તાર, આવજો મામી. પાછળ નહીં પડી બાર મેલું સારું. અમારે નવરાત્રી હોય થાય જો. સીધા સીધો. તો મિત્રો, આપણે વાગી ગયા છે કરીબન 5, 6 ના 7 વાગી ગયા છે. આપણે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું વાઘુભાઈ. અહીંયા હું મારો સિદ્ધરાજ. તો અહીંયા હું મારો સિદ્ધરાજ. સીધો શું કરે છે? આવતા રહે જલ્દી. બાર અંધારું થઈ જશે, લાઈટો ચાલુ કરીશ પણ તો છતાં બીજું હા. તો ચલો, બને રહેજો બ્લોગમાં. અહીંયા રહી ચંપલ જો નીચે. ચપ્પલ નહીં નીચે સીધા. એ નહીં બેટા, એ નહીં, બીજું. એ નહીં, અહીંયા રહી જો. અહીં લા. પૈસા ખજાનો મારા છોકરાને ચંપલ નો તો પહેરો. એમની એમની આમ આમ સાઈડમાં હરખું પહેરો બેટા, હરખું પહેરો માનચીકા ઉપર. હા, વેરી ગુડ. હા, યસ, વેરી ગુડ. ચાલો ઊભા રહો, રબરની પટ્ટી પડાઈ દઉં. ઉપર બેટા, ચપ્પલ ના નીકળો માનચીકા.
ઓ મારું છોકરું તો હેડ્યું ભાઈ. કાલે ચપ્પલ લાયા માર જીતલાન તો. સીધા રોટલા બનાવશે મિત્રો હજુ. હવે બપોરના આપણે મહેમાન આવ્યા તો મામીની જમવાના એ પડીશ, ખાસું બધું પડીશ. આમાં જુઓ મારો સિદ્ધરાજ કૂતરો. હૈયા, ચલો ટાટા. ચો ઉપડે ભાઈ. તો મિત્રો, આ છે અમારા રાતના 7:30 કરીબન વાગે છે ને અમારા સિદ્ધરાજ રમો, છોકરાઓ બધા રમો. તો બાજુ બધા રમો. સીધો.
નમસ્કાર, નમસ્કાર, ગુડ ઇવનિંગ.
બોલો વિપુલભાઈ,
હા, કેમ છો?
મજામાં છીએ અમે તો, તમે મજામાં હો?
હા, તમારા સાહેબ બ્લોગ બનાવે એટલે અમારા મિત્રો કે તમે રીનાબેન પાન તમે જબ્બર બ્લોગ બનાવતા શીખી ગયા.
કેવા નહીં કે અમારા ઘરની હોમ જ રહ હરીનાબેન.
હા, તે વાત કરી.
પેલા ભાઈ જો ઉપડે હે? નીલમબેન માર સીધો આવે હ. એ પેલી.